બહુ મોટો ઉપકાર કર્યો મિત્રો કઈ પરિસ્થિતિ છે હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો ગોપાલ ઇટાલી ઉપર બિલકુલ રહેમ નો કરતા ગોપાલ ઇટાલિયા પર દયા ન ખાતા પણ તમારા પોતાના ઉપર પોતાના બાળકો ઉપર પોતાની માલ મિલકત ઉપર અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું આનાથી ઘણું બચાવવા આવી ગયા ખબર અને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા એને પહેલાથી ખબર હતી આ બધા એટલે પહેલા આવીને ગુખવાઈ ગયા હતા